જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Gharnu Bhanu કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શિયાળા સ્પેશ્યિલ વરાળિયું બનાવવાનું છે. આ વરાળિયું બનાવવામાં આપણે કોઈ પણ પ્રકારના મસાલા કે તેલનો ઉપયોગ નથી કર્યો. તો ચાલો શરૂ કરીએ વરાળિયું બનાવવાનું. સૌપ્રથમ આપણે એક મોટું વાસણ લઈ તેમાં પાણી ઉમેરી પાણી ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ તેમાં મીઠું ઉમેરીશું. મીઠું મેં અહીંયા 3 ચમચી ઉમેરેલું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. હવે આપણે આમાં તાંજરીઓ ઉમેરશું, ફુદીનો ઉમેરશું. તાંજરીઓ વરાળિયામાં મેઇન છે, તાંજરિયા વિના વરાળિયું અધૂરું છે. હવે આપણે ઢાંકીને ગરમ થવા દઈશું અને આપણે મગની અને અડદની દાળ ધોઈને લઈ લેશું. બંને દાળ આપણે ઉમેરશું. કટિંગ કરેલું પાલક ઉમેરશું. આપણે અહીંયા લીલી તુવેરના દાણા લઈશું. લીલી તુવેરના દાણાને અહીંયા આપણે ચીલી કટરમાં ક્રશ કરી લેવાના છે. ક્રશ કરેલા લીલી તુવેરના દાણા ઉમેરશું. હવે આપણે અહીંયા બટેકું, રીંગણું, વાલ, વટાણા, અને થોડા લીલી તુવેરના દાણાને આપણે કુકરમાં એક વિસલ કરી લઈશું. ત્યારબાદ આપણે બટેકું અને રીંગણુંને ચોપરમાં ચોપ કરીને ઉમેરશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. વરાળિયું બનતા કુલ 3 કલાકનો સમય લાગે છે. વરાળિયું બનીને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ આપણે તેમાં દૂધી ઉમેરશું. દૂધીને આપણે ચોપ કરી લીધેલી છે. વરાળિયામાં તમે તમારી પસંદના શાક ઉમેરી શકો છો અને આમાંથી કોઈ સ્કીપ પણ કરી શકો છો. જરૂર પ્રમાણે ગરમ પાણી ઉમેરશું. 3 કલાક સુધી આપણે વરાળિયાને ઉકળવા દેવાનું છે. હવે આપણે આમાં આદું, મરચું, લીલું લસણ અને ડુંગળી ઉમેરવાનું છે. બધી જ વસ્તુને અહીંયા ચોપ કરી લીધેલી છે. હવે આપણે તેને વરાળિયામાં ઉમેરશું. જો તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે તેમાં એક વિસલ કરી લીધેલા વટાણા, વાલ અને તુવેરના દાણા ઉમેરશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. જો તમે ઇન્સ્ટાગ્રામમાં અમારી રેસીપી જોતા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આપણે ટમેટાં ઉમેરશું. ટમેટાં આપણે કટિંગ કરેલા ઉમેરવાના છે. વરાળિયામાં આપણે ખટાશ ટમેટાં અને લીંબુથી લાવશું અને તીખાશ મરચાંથી લાવશું.
3 કલાક બાદ આપણું varaliyu બનીને તૈયાર છે. ત્યારબાદ આપણે તેમાં મરી પાવડર ઉમેરશું અને લીંબુનો રસ ઉમેરશું. તો બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા ધાણા ઉમેરશું. તો તૈયાર છે આપણું varaliyu. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.